નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot સાત લાખની લૂંટનો મામલો, એસઓજી દ્વારા ચાર આરોપીઓ ઝડપાયા. rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશન દ્વારા દારૂનો મોટો જથ્થો ઝડપાયો. જામનગરમાં હિટ એન્ડ રનના નશામાં ચકચૂર બોલેરો ચાલકે કર્યો અકસ્માત. હવે સમાચારને જોઈએ વિગતવાર. પશ્ચિમ બંગાળમાં સાધુઓની નિર્દય રીતે પીટાઈ કરવાનો મામલો, સાવરકુંડલાના સંત કથાકાર ભક્તિ બાપુએ કડક શબ્દોમાં ઘટનાને વખોડી કાઢી. સાધુ સંતોની સુરક્ષા કરવી એ સરકારની પ્રાથમિક ફરજ છે. આરોપીઓને તાત્કાલિક પકડી લેવા તેમજ પોલીસને આપ્યા અભિનંદન. આરોપીઓ ઉપર કડકમાં કડક સજા કરવા માટે સરકારને કરી વિનંતી. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે સાધુ ઉપર હુમલાએ સમગ્ર સનાતન ઉપર હુમલો ગણાવ્યો હતો. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
જય સિયારામ. પશ્ચિમ બંગાળમાં જે ચાર સાધુઓ ઉપર ખુલ્લેઆમ હુમલો કરવામાં આવ્યો, સાધુઓના વાળ ખેંચે છે, સાધુઓ હાથ જોડીને કર કરે છે, આ સનાતન ધર્મ ઉપર હુમલો છે. આને હું કડકમાં કડક શબ્દોમાં વખોડી કાઢું છું. સરકાર સાધુઓની સલામતી આપવી જોઈએ. આ બાબતમાં સરકાર નિષ્ફળ કઈ કહેવાય. પોલીસે બાર જણાને પકડ્યા છે, એ બદલ પોલીસને ધન્યવાદ. પણ મારી કરબદ્ધ પ્રાર્થના છે કે આ બારે બાર જણાને કડકમાં કડક સજા થવી જોઈએ અને ભારતના દરેક લોકોને એક મિસાલ બનવી જોઈએ કે સાધુઓ ઉપર હુમલો એટલે સનાતન ઉપર હુમલો છે. અને એમાંય આ અયોધ્યાના રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સાધુઓ ઉપર હુમલા થાય એ ઘટના દેશભર માટે લાંછનની ઘટના છે. મારી સરકારને કરબદ્ધ પ્રાર્થના છે કે આ આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ.